શ્રી ઓમ શક્તિ ગરબા મહોત્સવનું કારેલીબાગ વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ઓમ શક્તિ ગરબા મહોત્સવનું કારેલીબાગ વિસ્તારમાં નવમા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે. વિસ્તારના ખેલૈયાઓ મોટી સંખ્યામાં ગરબે રમી માતાની ભક્તિ કરી રહ્યા છે. મહિલા સુરક્ષાને લઈ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણી કમલેશભાઈ પરમારે વિસ્તૃત માહિતી આપી હતી.
આપણે આ નવમું વર્ષ છે, તેમજ નવરાત્રિ ચોથો દિવસ છે. શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ કારેલીબાગ વડા તરફથી આયોજન કરવામાં આવેલું છે અને ઘણી વિટંબણાઓ, પૂર તેમજ વરસાદના વિઘ્નો વચ્ચે બી પાર પડીને માતાજી એ જે અમારી લાજ રાખી છે, અમારી ભક્તિ ફળી છે. અને તમે જોઈ શકો છો, આજે ગ્રાઉન્ડ ચિક મેદાન ચિક્કાર હતું અને ખૂબ જ સારું. ખેલૈયાઓ માતાજીની ભક્તિ કરી રહ્યા છે તેમજ મન મૂકીને ઝૂમી રહ્યા છે. ખૂબ જ આનંદ અને મહિલા સશક્તિકરણના આધીન અમે લોકો એ બાબતે બી સજાગ છે અને એ બાબતે ઘણી અમે છુપાવેશમાં પોલીસની વ્યવસ્થા કરી છે. અમારા કાર્યકરો ફર્યા છે અને મહિલાઓને મહિલા સેફ્ટી બાબતે જાગૃતિ અભિયાન બી ચલાવવામાં આવેલું છે. ઘણા મહેમાનો ઉપસ્થિત હતા. દરરોજ અલગ અલગ મહેમાનોને અમે આવકારીએ છીએ તેમજ એમની પાસે બી માર્ગદર્શન લઈએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.